દર્શક મિત્રો, એક નાનકડું નિર્દોષ તીતર અને એનો જીવ બચાવવા માટે એકસો ચાલીસ બહાદુર સોઢા પરમારોએ ખુશી ખુશી પોતાના પ્રાણ આપી દીધા. આજે પણ મૂળી ગામમાં એ એકસો ચાલીસ પાળિયા ગર્વથી ઊભા છે ને, જાણે પથ્થરો જીવંત થઈને કહેતા હોય, અમે એક નાનકડા જીવ માટે લડ્યા, અમે પ્રાણ આપ્યા, કારણ કે જીવદયા એ અમારો ધર્મ હતો. અને એ વાત સાંભળીને આંખોમાં પાણી આવી જાય ને હૈયું ધ્રુજી ઉઠે. છેવટે એ તીતર કોણ હતું? એક નાનકડા પંખીને બચાવવા એકસો ચાલીસ વીરોના પ્રાણ કેમ ખપી ગયા? અને જ્યારે માંડવરાય દાદાના મંદિરે સાંજ પડે, મોર આવીને પીંછા ફેલાવે, ત્યારે જ આરતી થાય. આ અદ્ભુત ઇતિહાસ આજે આપણે સાંભળીએ, આંસુઓ સાથે, ગૌરવ સાથે. આ એક એવી સાચી હૃદયસ્પર્શી, આંસુઓથી આંખો ભીંજવી દે એવી સત્ય ઘટના છે ને, એને જ આપણે આજે જાણીએ, સાંભળીએ, સમજીએ. પસંદ આવે તો એક લાઈક, વધુ લોકો સુધી શેર અને ચેનલ Pratham Voiceને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ વાત કરીએ ઉજ્જૈન અને ચિત્તોડગઢની પવિત્ર ધરતી પર પરમાર વંશની ગૌરવગાથા ચાલી રહી હતી. એ જ વંશનો એક બહાદુર પુરુષ ચિત્તોડના ભવ્ય તોરણનો નિર્માતા બન્યો અને એનો જ એક પવિત્ર વંશવેલો સિંધના વીરાન વનવગડામાં ઉતરી આવ્યો, જેને ચલાવનાર મહાન મૂળ પુરુષ હતા વીર સોઢાજી પરમાર. એ જ સોઢાજી, ઉપરપુલ તાલુકાના ગરિમામય ધણી. પણ મિત્રો, એક એવી ઘડી પણ આવી જ્યારે નબળી પડે બધું હાથમાંથી છૂટી ગયું. ફક્ત થરપારકરનું રેતાળ રાજ્ય બચ્યું. એ રાજ્ય જ્યાં રિદ્ધિ સિદ્ધિની વાતો પુસ્તકોમાં જ હતી, જમીન પર તો ફક્ત રેતી, ઢોર અને જીવનની કઠિન પરીક્ષા. અહીં માલધારીઓ રૈયત સાથે હૈયું જોડીને રહેતા, જીવોની રક્ષા કરતા અને ગુજરાન ચલાવતા. બાપુ રતનજી પરલોક સિધાઈ ગયા, પણ માતૃભક્તિનું જીવંત પ્રતીક માં જામબાઈ હજી ધરતી પર બેઠા હતા. એમની કુખેથી જન્મેલા ચાર લાડકવાયા પુત્રો અખોજી, અશોજી, લખધીરજી અને મુંજોજી, ચારેય ભાઈઓ અને મા માં જામબાઈ માંડવરાય દાદાના અતૂટ ભક્ત હતા. પણ પછી આવી એક એવી ઘડી, એક પળ, જે થર પારકરની ધરતીને હચમચાવી ગઈ. ઈસવીસન ચૌદસો ચુમ્મોતેરમાં ભયંકર દુષ્કાળ પડ્યો. દુકાળ એવો કે માલઢોર એક પછી એક ટપાટપ પ્રાણ છોડવા લાગ્યા. કૂવા સુકાઈ ગયા અને ચારેય તરફ ભૂખમરાની કાળી છાયા. અને એ કાળી રાતે બે હજાર સોઢા પરમારોએ હૈયે પથ્થર રાખીને નક્કી કર્યું, હવે આ ધરતી છોડવી પડશે, સોરઠ તરફ ચાલવું પડશે. પણ ચારેય ભાઈઓના હૈયામાં ચિંતા, આખી વસ્તી અને પશુઓની રક્ષા કોણ કરશે? ત્યારે મોટા ભાઈએ અખોજીએ આંસુભરી આંખે કહ્યું, ભાઈ લખધીર, તું અને મુંજોજી આખી વસ્તીને લઈ જા, અશોજી અને હું અહીં જ રહીશું.
જ્યારે લખધીરજી અને મુંજોજી ઘોડીઓને પલાણ મારવા લાગ્યા, ત્યારે માં જામબાઈ આગળ આવીને રસ્તો રોકી દીધો. આંખોમાં આંસુ, અવાજ ધ્રુજતો, "બેટા, મને પણ લઈ જાઓ, હું તમારી સાથે જ આવું છું." અને એમ બે હજાર પરમારોની લાંબી કતાર સાથે એ દુઃખદ યાત્રા શરૂ થઈ. પણ લખધીરજી તો એવા પ્રખર ભક્ત કે દાદાની મૂર્તિના દર્શન વગર એક ઘૂંટ પાણી પણ ન પીતા. મૂર્તિ પીલું ગામમાં હતી તો દરરોજ રાતોરાત ઘોડો દોડાવી દાદાનું મોઢું જોઈને હૈયું ઠારતા. દિવસો વીતતા ગયા, અંતર વધતું ગયું. હવે પાછા ફરવામાં બે બે દિવસ લાગવા લાગ્યા. પણ લખધીરજી તો ભક્તિમાં તલ્લીન, ભૂખ્યા તરસ્યા રહેવા લાગ્યા. અને એક રાત્રે ભક્તિના આંસુઓથી ભીંજાયેલા મનને માંડવરાય દાદા સ્વપ્નમાં પ્રગટ થયા અને પ્રેમ ભર્યા અવાજે કહ્યું, "બેટા લખધીર, તારી ભક્તિ મને રડાવી દે છે. હું તારા પર અત્યંત પ્રસન્ન છું. આવતીકાલે વહેલી સવારે તારી સામે એક ગાય આવશે. જમણો પગ ઊંચો કરી જમીન પર મારશે, ત્યાં ખોદજે, ત્યાંથી મારી મૂર્તિ નીકળશે. અને જ્યાં રથ એક ડગલું પણ આગળ ન ચાલે ત્યાં જ ગામ વસાવજે." સપનું તૂટ્યું. લખધીરજીની આંખોમાં આંસુ, હોઠ પર સ્મિત. વહેલી સવારે નીકળ્યા. સામે ગાય આવી, જમણો પગ ઊંચો કર્યો, ધડાકા સાથે જમીન પર માર્યો. જમીન ખોદી તો માંડવરાય દાદાની મૂર્તિ પ્રગટ થઈ. માં જામબાઈ આંસુ ભરી ખોળામાં મૂર્તિને સ્થાન આપ્યું. રથમાં બિરાજમાન કરી કાફલો આગળ વધ્યો અને એક દિવસ નાનકડી નદી આવી. રથ નદીમાં ઉતર્યો, પણ ચારેય પૈડા ધસી ગયા. રથ એક ઇંચ પણ ન હલ્યો. લખધીરજીની આંખોમાં પાણી. "દાદા, તમે જ અમને અહીં રોક્યા છે." પ્રાર્થના કરી રથ આગળ વધ્યો. નદી પાર થઈ. ત્યાં ડેરા નાખ્યા, ઝૂંપડા ઊભા થયા. પણ પારકી ભૂમિમાં રહેવા ધણીની રજા જોઈએ. તેથી લખધીરજી વધવાના મહાન રાજા વિસળદેવ વાઘેલાના દરબારમાં પહોંચ્યા. રાજા ચોપાટ રમતા હતા. લખધીરજીએ નમ્રતાથી રામ રામ કર્યા. રાજા હસતા હસતા બોલ્યા, "આવો લખા, બેસો, મારી સાથે ચોપાટ રમો."
રામ રામ મહારાજ. આવો લખા, બેસો, મારી સાથે ચોપાટ રામો.
રમત ચાલી, હાસ્ય વાતો થઈ. સાંજ ઢળી ત્યારે રાજાએ પૂછ્યું, "બોલો વીર, કેમ આવ્યા?"
બોલો વીર, કેમ આવ્યા છો?
લખધીરજીના અવાજમાં નમ્રતા, "મહારાજ, દુકાળે બધું છીનવી લીધું. અમે તમારા મલકમાં આશ્રય માંગીએ છીએ." રાજાએ હસતા હસતા કહ્યું, "અરે વીર, એ તો બંજર જમીન છે, પણ તારું ઈમાન, એણે મારું હૈયું જીતી લીધું. જાઓ, એ જમીન હવે તમારી. ફક્ત રોજ સાંજે ચોપાટ રમવા આવજો, બસ." લખધીરજીની આંખો ભીની થઈ ગઈ અને એ જ બંજર ધરતી પર નવું ગામ વસ્યું, મૂળી ગામ. પણ એક દિવસ રાણીની દાસીએ ઝેર ભરેલા શબ્દો કાનમાં રેડ્યા, "મહારાજ તો એ પરમારની બહેનને ઘરમાં લાવવા માંગે છે."
રાણીની આંખોમાં આગ સળગી ઉઠી અને પોતાના ભાઈઓને બોલાવી લીધા અને કહ્યું, એ પરમારોનો નાશ કરી નાખો. પાંચસો ચવાળા રાજપૂતોનું લોહી ઉકળી ઉઠ્યું, પણ સીધો હુમલો કરે તો રાજદ્રોહ, એટલે યુક્તિ વિચારી. સામે એક નાનકડું નિર્દોષ તીતર ફફડતું આવતું દેખાયું. ચબાડાઓ એને પકડી લીધું, એક પાંખ કાપી નાખી, લોહીની બુંદો ટપકવા લાગી અને એને પરમારોના ઝૂંપડા તરફ ધકેલી દીધું. એ જ વખતે ભક્તિમાં લીન હતા.
માં જામબાઈ
લોહી લુહાણ તીતર ધ્રુજતું ધ્રુજતું સીધું માના પવિત્ર ખોળામાં આવીને પડ્યું અને એ જ ક્ષણે ચારે તરફથી ચીસો ગરજી ઉઠી, આ તીતરને આશરો આપનારને જીવતો નહીં છોડીએ. માએ તીતરને છાતીએ ચાપીને ગર્વથી કહ્યું, હવે આ મારા ખોળામાં આશ્રય આવ્યું છે, લેવું હોય તો મારી લાશ પરથી લઈ જાઓ. ચબાડાઓ ગરજ્યા, લોહીની નદીઓ વહેશે. માએ આંસુ સાથે સ્મિત કર્યું અને કહ્યું, અમે પણ પરમાર છીએ. જીવ હોય કે પક્ષી, જે મારા શરણે આવે એને મરવા ન દઉં. અને એ જ પળે મુંજાજી તલવાર લઈને ધસી આવ્યા. મેરુ ડગે, ગિરનાર ફરે તો પણ પરમાર પાછો પગ નહીં માંડે. આજે એક નાનકડા જીવ માટે પ્રાણ આપવા છે. જય માંડવરાય દાદા! જયઘોષ ગજાવ્યો અને ભડાકે યુદ્ધ ભડકી ઉઠ્યું. એક બાજુ એકસો ચાલીસ સોઢા પરમાર, બીજી બાજુ પાંચસો ચબાળા. તલવારો ટકરાઈ, લોહી છંટાણું, ધરતી લાલ થઈ ગઈ.
અને એ જ વખતે લખધીરજી રાજા સાથે ચોપાટ રમતા હસતા બેઠા હતા. એમને કંઈ ખબર નહોતી. અને અહીં એક નાનકડા લોહી લુહાણ તીતરને બચાવવા એકસો ચાલીસ વીર સોઢા પરમારોએ હસતા હસતા પોતાનું જીવન બલિદાનમાં આપી દીધું. સાંજની લાલીમામાં ધરતી લોહીથી રંગાઈ, એકસો ચાલીસ વીરો શહીદ થઈને પડ્યા અને મા માં જામબાઈ પોતાના લાડકવાયા મુંજાજીનું મસ્તક ખોળામાં લીધું અને રણભૂમિ પર જ સતી થઈ ગયા. આખરે લખધીરજી ગામ પહોંચ્યા, ડોળા ફાટી પડ્યા. માએ રડતા રડતા કહ્યું, બેટા, એક નાનકડા તીતર માટે આ યુદ્ધ થયું. આ જીવ દયા માટે એકસો ચાલીસ વીરોએ પ્રાણ આપી દીધા. લખધીરજીનો શોક વીરત્વમાં બદલાયો. માં આંસુ નહીં, આ તો ક્ષત્રિયનું સૌભાગ્ય છે. અને એ જ લોહીથી રંગાયેલી ધરતી પર નવું ગામ વસાવ્યું. એક રબારણબાઈ મૂળીને બહેન બનાવી અને ગામનું નામ રાખ્યું મૂળી. આજે પણ જ્યારે તમે મૂળી ગામની પવિત્ર ધરતી પર પગ મૂકો ત્યારે એકસો ચાલીસ પાળિયા જાણે જીવંત થઈને ઊભા થયા ને કહે, અમે જીવદયા માટે શહીદ થયા. આ ધરતીનો કણ કણ અમારું લોહી ઓળખે છે.
અને ત્યાં જ મા નું પવિત્ર મંદિર છે, જ્યાં આજે પણ ધાવણ ના આવતું હોય એવી બહેન દીકરીઓ માનતા રાખે અને ચમત્કાર થાય. અને હજી થોડા વર્ષો પહેલા સુધી સાંજે મોરની જોડી આ મંદિર ઉપર બેસે, પીંછા ફેલાવે, નાચે અને એ જ ક્ષણે દાદાની મધુર આરતી શરૂ થઈ જતી. મિત્રો, જો આ ગાથાએ તમારા હૈયામાં આંસુ અને ગૌરવ એકસાથે જગાવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકોન દબાવી દેજો. જય માંડવરાય દાદા, જય માતાજી.